નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે વાત કરવી છે ગરીબોને મકાન આપવાની યોજના. મોદી સાહેબે આપણે વચનો આપ્યા હતા 2019ની ચૂંટણીમાં, એવું કહ્યું 2022 સુધીમાં જેટલા ઝૂંપડાઓ છે એ તમામને પાકા મકાનો આપી દઈશ. આ એકવાર વચન નહોતું આપ્યું એમણે, એની પહેલા પણ બે વખત વચન આપી ચૂક્યા હતા, જ્યારે ગુજરાત વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે અને 2014ની લોકસભાની ચૂંટણી હતી ત્યારે. તો આ ત્રણ ત્રણ વખત આપને વચનો મોદી સાહેબ આપી ગયા છે.
દોસ્તો, એક મિનિટનો તમારો સમય લેવા માંગુ છું. આપણે આગળ વધીએ કાર્યક્રમમાં એના પહેલા એક અપીલ કરવા માંગુ છું કે the ગુજરાત report એ સ્વતંત્ર પત્રકારત્વ કરતું સમાચાર માધ્યમ છે. અમે કોઈ પણ રાજકીય પક્ષનો એજન્ડા કે કોઈ વ્યક્તિ કે સંસ્થાનો એજન્ડા લઈને ચાલતા પત્રકારો નથી અથવા સંસ્થા પણ એ પ્રકારની નથી. અમે પ્રો પીપલ અને રાજ્યના નાગરિકોના પ્રશ્નો માટે એમને વાચા આપવા માટે કામ કરતી સંસ્થા છીએ અને એના માટે અમારે એક આર્થિક સહયોગની જરૂર છે, જેના માટે અમે જોઈનનું બટન આપણા યુટ્યુબ પ્લેટફોર્મ માટે અમે બનાવેલું છે. આપ સૌને એક વિનંતી છે કે અમારા આ સ્વતંત્ર પત્રકારત્વને આર્થિક સહયોગ આપવા માટે એ જોઈનનું બટન દબાવો અને અમને આર્થિક મદદ આપના તરફથી શક્ય હોય એટલી પહોંચાડવાનો પ્રયાસ કરશો તો અમને આનંદ થશે. Thank you very much. હવે આપણે આગળનો કાર્યક્રમ જે છે એ જોઈએ.
અને મોદી સાહેબ જો કે ઘણા બધા સારા કામ કર્યા છે, એમાં સવાલ નથી, અને એમણે મકાનો બનાવવાનું પણ એક સારું કામ કર્યું છે. ઘણા બધા મકાનો બનાવ્યા છે, એવું કંઈ નથી કે નથી જ બનાવ્યા. સાવ ગરીબોને રહેવા માટે જે ઝૂંપડાઓ હતા એની જગ્યાએ મકાનો બનાવી દેવામાં ઘણા બધા સફળ પણ થયા છે. પરંતુ જે પ્રમાણે વચન આપ્યું હતું કે એક પણ ગરીબ પાકા મકાન વગર નહીં હોય, જ્યાં કાચું ઝૂંપડું હશે, જ્યાં ફૂટપાથ ઉપર રહેતા હશે, જેની પાસે ઘર નથી, એ તમામને લોકોને આપી દઈશ મકાન. બહુ મોટું વચન હતું. આવું એક વાર નહીં, ત્રણ વખત વચન આપ્યું હતું. તો મોદી સાહેબે જે 2022માં એવું કે 2022માં તમામ મકાનો બનાવી આપવામાં આવશે ગરીબોને, એવું 2019માં કહ્યું હતું, એ પણ સાંભળ્યું.
ली है, मैंने मन में ठान ली है, अगर आपके मुझे आशीर्वाद मिल जाए मैं ये सपना पूरा कर दूंगा।
આશીર્વાદ તો આપી દીધા મોદી સાહેબને, લોકોએ ચૂંટીને પણ મોકલી દીધા, પણ સપનું પૂરું ના થયું. કેમ ના થયું? સવાલ એ આવીને ઉભો રહે છે કે માત્ર વચનો જ આપવાના? કારણ કે આપણે જાણીએ છીએ કે સુરતને તો સ્લમ ફ્રી સિટી જાહેર કરી દેવામાં આવ્યું હતું કે અમે કરી દઈશું સ્લમ ફ્રી, અને કેન્દ્ર સરકારની કેટલીક પ્રવાસન બાબતોની મંત્રાલયના સ્માર્ટ સિટી સુરતની મુલાકાત 2023માં આવી હતી, 18 એપ્રિલ 2023માં, અને એમાં પણ જાહેર કર્યું હતું કે 26% ઝુંપડપટ્ટી હતી તે ઘટીને માત્ર 6% થઈ ગઈ છે, માત્ર 6%. અને સુરત બનશે ઝુંપડપટ્ટી મુક્ત. અને એ માટે કારણ કે ત્યારે જાહેરાત કરી હતી એ પ્રમાણે થવાનું હતું. પરંતુ Narendra Modi સાહેબે જે વચનો આપ્યા તો એ સમય દરમિયાન એમણે 2022માં કહ્યું હતું કે 2022 સુધીમાં હું બનાવી દઈશ, પણ તો 2023માં સ્થિતિ કેવી હતી? ગુજરાતમાં ઝુંપડપટ્ટી વિસ્તારમાં રહેતા કુલ પરિવારો 2023માં 3,45,998 હતા. બોલો, પરિવારો. અને ઝુંપડપટ્ટીની કુલ વસ્તી બધી થઈને, એ પરિવારો હતા પણ બધી વસ્તી થઈને લગભગ 17 લાખની આસપાસ હતી. મળી ગયા એમને મકાનો? નથી મળ્યા. મકાનો તો આપવા બાજુ પર રહ્યા, બુલડોઝર મળી ગયા છે. સાંભળીએ મોદી સાહેબ આગળ શું કહે છે.
2022, देखिए 2022 यानी आज से 3-4 साल के बाद हमारे देश की आजादी के 75 साल होने वाले हैं। गोविंद गुरु जैसे महापुरुषों ने जिन सपनों को देख करके बलिदान दिए थे, उस आजादी के 75 साल हो रहे हैं। और मैंने व्रत लिया है, Sankalp किया है कि 2022 आजादी के 75 साल होंगे, तब तक हिंदुस्तान में एक भी परिवार ऐसा नहीं होगा जिसका अपना खुद का पक्का घर नहीं होगा।
તો આ બહુ મોટું વચન આપ્યું હતું. ખરેખર જો સક્સેસ રહ્યું હોત તો બહુ સારી બાબત હતી, કારણ કે જો એમના કહેવા પ્રમાણે એ થયું હોત તો કુલ જે ઝુંપડપટ્ટીમાં જે કુલ વસ્તી હતી ગુજરાતમાં એ 2023માં સરકારના આંકડા છે કે 17 લાખની આસપાસ હતી, તો એ 17 લાખ લોકો સુખી થઈ ગયા. પરંતુ આજે આપણે જાણીએ છીએ કે ગુજરાતમાં ઓછામાં ઓછા 25,000 લોકોના ઝૂંપડાઓ ઉપર બુલડોઝર ફરી વળ્યું છે, 25,000 લોકો ઉપર. અને મોદી સાહેબે એવું કહ્યું છે કે 2022 સુધીના માં જે એમણે કરવાનું હતું, તો 2022 સુધીના 10 વર્ષમાં જ્યારે એમણે વાત કરી હતી ત્યારે માત્ર 94,888 આવાસ બન્યા હતા આવાસ યોજના હેઠળ. અને એ બધી બાબતો હતી. તો આ મૂળ સવાલ એ આવે છે કે 1993માં ઝૂંપડપટ્ટી જે હતી એ પ્રમાણે ગણીએ સુરતમાં પણ એટલા જ હતા ઝૂંપડા. ગુજરાતમાં ઔદ્યોગિક શહેર જે સુરત છે એમાં 4.3 લાખ ઝૂંપડાવાસીઓ હતા, 4.3 લાખ. તો મોદી સાહેબ આપણે ઘણું બધું કહી જાય છે પણ કરતા નથી. કેમ આટલું મોટું વચન આપ્યું હતું? ખરેખર બહુ સારું હતું.
એક પરફેક્ટ ઘરનું સપનું, એને સાકાર કરશે કોણ? શ્રીનાથજી group of companies. 10 વર્ષ પહેલા Dakshesh Shah started his journey એક સિમ્પલ ડ્રીમથી, બધાનું ડ્રીમ હોમ બનાવવાનું સપનું, એ પણ અફોર્ડેબલ પ્રાઇસમાં. 2015થી હજારો ફેમિલીઝનું સપનું પૂરું કર્યું છે, તો તમે કેમ પાછળ રહી જાઓ? આજે જ મુલાકાત લો શ્રીનાથજી સામ્રાજ્ય અને સ્વસ્તિક પાર્કની અને તમારા સપનાને એડ્રેસ આપો.
અને એની પહેલા પહેલા જે કેટલાક વચનો આપ્યા હતા 2022માં, એમણે જે કહ્યું એ પ્રમાણે તો ખરેખર અમદાવાદ, સુરત, વડોદરા, હા, એ બધા જે હતા એ પણ 2022માં આપણે જે વાત કરી હમણાં કે 2012માં પણ 10 વર્ષ પહેલા મોદી સાહેબે જે આ વચન આપ્યું હતું કે 2022 સુધીમાં તમામ, અને એની પહેલા 2022ની વિધાનસભાની ચૂંટણી વખતે એમણે વચન આપ્યું હતું કે 33,000 કરોડના ખર્ચે, 33,000 કરોડના ખર્ચે 50 લાખ મકાનો બનાવશે. બહુ સારી જાહેરાત હતી, લોકોએ ખોબલે ભરી ભરીને મત આપ્યા. પણ આ જાહેરાત એટલા માટે કરવી પડી કે કોંગ્રેસે એક ફોર્મ જાહેર કર્યું હતું કે આ ફોર્મ જે ભરશે અને કોંગ્રેસ સરકાર આવશે તો જે ફોર્મ જે લોકોએ ભરેલા છે એને પાકું મકાન અમે આપીશું. ત્યાર પછી તરત જ મોદી સાહેબે એનો જોયું કે કોંગ્રેસનો તો જબરજસ્ત ગરીબ લોકોમાંથી રિસ્પોન્સ મળી રહ્યો છે, આના કારણે આવકાર મળી રહ્યો છે, કોંગ્રેસની મુવમેન્ટના કારણે લાંબી લાંબી લાઈનો લાગી રહી છે. તો તરત જ એમણે જાહેરાત કરી, કોંગ્રેસનો મુદ્દો ચોરી લીધો અને એમણે કહ્યું કે હું 33,000 કરોડ રૂપિયાની પાછળ ખર્ચીશ ગુજરાતમાં અને 50 લાખ મકાનો બનાવી આવશે. એમાંથી 28 લાખ ગામડાઓ અને 28 લાખ ગામડાઓમાં બનશે અને 22 લાખ શહેરોમાં બનશે. આવા ક્લાસિફિકેશન પણ એમણે કરીને આપી દીધા હતા. તો ગુજરાત સરકાર ફરી ગઈ અને 2012માં 22 લાખ મકાનો બનાવવાની જાહેરાત હતી, માત્ર કાગળ ઉપર રહી. અને એની પહેલા જે આપણે એના પછી આપણે 2017 સુધીમાં માત્ર 4% એટલે કે 85,000 મકાનો બનાવી શક્યા હતા. બોલો, માત્ર 4%. તો મત મેળવવા માટે મોદી સાહેબ આપને હંમેશા માટે આવા વચનો આપે છે. 2015-16માં આપણે જોઈએ તો 18,000 મકાનો બનાવ્યા હતા. 2016-17માં 35,000 મકાનો ગરીબો માટે બનાવ્યા હતા. 2012થી 2017 સુધીમાં માત્ર ને માત્ર 3,972 કરોડ રૂપિયાનો ખર્ચ કર્યો હતો. વિચાર કરો, 33,000 કરોડ ખર્ચવાના હતા, એને 10% જ ખર્ચ કર્યો હતો. અને ગુજરાતને સંપૂર્ણ ઝૂંપડપટ્ટી મુક્ત કરવા માટે સરકારે 2,521 કરોડનો ખર્ચ કર્યો હતો, પરંતુ ઝૂંપડાઓ તો દૂર થઈ ગયા નહીં, લોકોની સુખાકારી રહી નહીં. આજે અમદાવાદમાં આપણે 1 કિલોમીટર ચાલીએ હતા, એક કુટુંબ એવું હશે કે જે ફૂટપાથ ઉપર સૂતું હશે. આવું તો 400 ચોરસ કિલોમીટરનું અમદાવાદ છે. તો બીજે બધે સુરત જેવા પણ છે. સુરતના આંજણા અને ભઠ્ઠાના પીપીસી સ્કીમમાં 17 માળના ટાવર બનાવવા માટે ઝૂંપડપટ્ટી ખસેડવા માટે પ્રયત્નો થયા હતા અને ત્યાં ઉહાપો થયો હતો. એટલે કે ઝૂંપડાઓ તોડી નાખો, મકાનો ન આપો, એ નીતિ અત્યારે આપણે જોવાઈ રહી છે ભૂપેન્દ્ર પટેલની સરકારમાં. મોદી સરકારના વચનો બાજુ પર રહી ગયા. તો એટલા માટે ગરીબોની સંખ્યા જે છે વધીને આજે આપણે જોઈએ છીએ કે 1 કરોડ સુધી પહોંચી ગઈ છે. લગભગ 33% ગરીબી છે અને એમાં મોટાભાગના જે ઝૂંપડાઓ નથી એવા ઓછામાં ઓછા 12% લોકો એવા છે કે જેમની પાસે રહેવાનું મકાન નથી. ઓછામાં ઓછા 12, અલગ અલગ સર્વેના આધારે આપણે કહી શકીએ છીએ. સુખી અને સમૃદ્ધ આપણે ગુજરાત ગણીએ છીએ, પણ એવું વાસ્તવમાં એવું નથી.
ઘણા બધા વિસ્તારો, ખાસ કરીને આદિવાસી પટ્ટી વિસ્તાર છે, પછાત જિલ્લાઓ, 12 જેટલા પછાત જિલ્લાઓ છે કે જ્યાં આવી પરિસ્થિતિ અત્યંત ખરાબ પરિસ્થિતિમાં જોવા મળે છે. અને ગામડાનો માણસ રોજના 26 રૂપિયા પણ વાપરી શકતા નથી, એવા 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 હજારો કુટુંબો છે, હજારો કુટુંબો. તો આ મૂળ વાત આપણે આજે કરવી હતી કે મોદી સાહેબે વચનો બહુ મોટા વચનો આપી દીધા હતા. સંસદમાં એક રિપોર્ટ રજૂ કર્યો હતો મોદી સાહેબના સમયે કે ગુજરાતમાં 16.62% લોકો ગરીબી છે, પણ વાસ્તવમાં જે અલગ અલગ ક્રાઇટેરિયા જો નક્કી કરવામાં આવે તો 33% ગરીબી અત્યારે સ્પષ્ટપણે આપણે જોઈ શકીએ છીએ અલગ અલગ સર્વેના આધારે, સામાજિક સંસ્થાઓ જે કરેલા સર્વેના આધારે. તો આ મૂળ વાત છે કે ગામડાઓમાં 21% અને શહેરોમાં 21%, એટલે કે લગભગ 75 લાખ ગરીબો છે ગામડાઓમાં. શહેરી વિસ્તારોમાં લોકો આ પ્રમાણ 10%ની આસપાસ હોઈ શકે છે. તો 27 લાખ ગરીબો શહેરમાં છે, એમને ઝૂંપડાઓ ન મળ્યા અને એટલા માટે આજે આપણે ચિંતા કરવી પડે છે કે મોદી સાહેબે આપને સારું એવું વચન આપ્યું હતું, બહુ સારું વચન આપ્યું હતું, પરંતુ એ વચન પાલન જો કર્યું હોત તો આજે ગુજરાતમાં ગરીબ લોકો છે જેની પાસે રહેવા માટે મકાનો નથી, ફૂટપાથ પર રહેવું પડે છે, નદીમાં રહેવું પડે છે, જાહેર સ્થળો ઉપર, બગીચાઓમાં ગમે ત્યાં સુઈ જવું પડે છે. આવા હજારો પરિવારોને આજે મકાન મળી શક્યું હોત અને એની જિંદગી સ્થિર થઈ હોત. કોઈ પણ વ્યક્તિ જ્યારે સ્થિર થાય, એનું રહેવાનું સ્થિર થાય, ત્યારે એને કમાવાનો પણ વિચાર આવે છે અને એ બધા કમાતા પણ હોત. પરંતુ આ તો રાજનેતાઓ છે, વચનો આપે છે, ફરી જાય છે, ફરીથી ચૂંટણી આવે છે, ફરીથી વચનો આપે છે. આવા ત્રણ ત્રણ ચૂંટણીઓમાં આપણા Narendra Modi સાહેબે વચનો આપ્યા હતા. બહુ સારું વચન હતું, લોકોના ઉદ્ધાર કરનારું વચન હતું, પરંતુ કમનસીબે એ સફળ થયું નથી. બસ આજે આટલું જ, અને આવી જ બાબતો ઉપર આપણે ચર્ચા કરતા રહીશું કાલચક્રમાં. અને કાલચક્રમાં રોજ સવારે 9 વાગે આવા જ મુદ્દાઓ આપણે રજૂ કરીએ છીએ. નમસ્તે.